Hey guys, welcome to Ronak Gediya Vlogs. કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. આમ જુઓ તો ખરા યાર, શું નજારો છે યાર, એક નંબર. वादियों में खो खो जाना है आज पूरा મનાલી. એક નંબર વ્યૂ છે. અને અત્યારે વાગી ગયા છે 6:45. 7 વાગ્યાનો આવો નજારો હોય જોવો. હવે નાસ્તો પાણી કરીને નીકળવાનું છે અહીંથી, બરાબર. નાસ્તો પાણી કરીને નીકળવાનું છે. આજ I think જવાનું છે રોહતાંગ બાજુ. રોહતાંગ બાજુ આવો જ નજારો રહેવાનો છે આજ, કારણ કે આજ એ બાજુ શૂટ છે એટલા માટે. એક નંબર નજારો છે, આમ કઈ ઘટે નહીં એવો. જો, એક નંબર. આ નીચે મકાન છે બધા. નાસ્તો કરવા જવું છે, નાસ્તો કરીને મળીએ. આ બધા જો સફરજનના ઝાડવા છે, એ તો મને ભૂલાઈ જ ગયું. ફાઇનલી નાસ્તો પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે અહીંથી રવાના થવાનું છે આપણે. પણ આ સફરજન જો, એક નંબર, આખું ઝાડવું ટકાટક ભર્યું છે. જો જો, એક નંબર સફરજનની ખેતી થાય. જો અહીંયા હેઠે પડ્યા છે આવ. વાતાવરણ અહીંયા એક નંબર હોય ને એટલે સફરજન છે. જો ઢગલા મોઢે ભર્યા બધે. આમાં ખાલી થઈ ગયા, આ એકમાં ફૂલ ભર્યા છે. જો આમાં ભર્યા, કાચું છે જો તો છે. અને આ જ આપણી હોટલ હતી, આ એનો જ બાગ છે આ. જો એટલે થોડાક ઉપર જઈ તો આ જુઓ, એક નંબર વાતાવરણ છે. પાછળ એ હોટલ છે, બરાબર. બહુ મસ્ત વાતાવરણ ને બહુ મસ્ત લોકેશન છે મનાલી. આ સબ લીલા સફરજન જો, એક નંબર, આખું લીલા સફરજનનું ઝાડવું ભર્યું છે. ઓલા પાકી ગયા છે. આ ગ્રીન એપલ છે, ગ્રીન એપલ. મજા આવે છે. હજી 2 દિવસ છીએ, મોજ કરવાની છે, મોજ કરતા રહેવું. મજા આવે તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ના કરી હોય તો. હવે અહીંથી રવાના થવાનું છે એટલે નીકળીએ.
ફાઇનલી અમે લોકો અટલ ટનલ પહોંચી ગયા છીએ. સૌથી હાઈટ ઉપર જે અટલ ટનલ છે એમાં એન્ટર થઈ ચૂક્યા છીએ અમે. એક નંબર નજારો છે. મનાલીની સૌથી મોટામાં મોટી ટનલ અટલ ટનલ. એક નંબર ફૂલ મોટી ટનલ છે. આમાંથી બહાર નીકળીએ ત્યાં લગીનો ટાઈમ લેપ્સ લઈએ છીએ આપણે. જુઓ તમે, એન્જોય. 8.5 કિલોમીટરની અટલ ટનલ છે. ફાઇનલી ટનલ પૂરી થવાની તૈયારી છે. જોઈ શકો છો, હમણાં ટનલ પૂરી થઈ જશે. ક્યારની પૂરી જ નહોતી થતી. 8 કિલોમીટર લાંબી ને અહીંયા પાછી સ્પીડ બી 60ની મેન્ટેન કરવાની હોય છે. હવે જો 40ની સ્પીડ મેન્ટેન કરવાની છે. અટલ ટનલ મનાલી જોરદાર. આ ટનલ ન હોત ને તો ઘણા કિલોમીટર લાંબા રૂટમાં આપણે નીકળવું પડે. એની જગ્યાએ આ 8 કિલોમીટરમાં શોર્ટ એકદમ કરી નાખ્યું છે સરકારે. એક નંબર સરકારની કામગીરી છે. આ આવું થઈ ગયા છીએ આપણે. જો
પૂરી થવા દો ને ગોળાઈ જાવ.
જોઈ શકો છો. એક નંબર. જુઓ, ટનલ પૂરી થઈ ગઈ છે ફાઇનલી. આ ટનલની પછીનો વ્યૂ એક નંબર,
જીવમાં જીવ આવ્યો હવે.
એક નંબર. જો આ સાઈડ પુલ છે, નીચે નદી હાલી જાય છે. સિસુ આવ્યા છીએ, લોકેશન ગોતી છી, લોકેશન મળતું નથી. સામે છે બરફ, જો એક નંબર. અને ઓક્સિજન લેવામાં તકલીફ પડે છે. હા, ચડવા માંડ્યો છે. બરોબર, લોકેશન ગોતી છે. ફાઇનલી સિસુમાં શૂટિંગ પૂરું થઈ ગયું છે. આ જુઓ કેવું રિસ્ક લઈને આ લોકો કામ કરે છે. મતલબ આ ટ્રાવેલર લોકો માટે પેલી સાઈડ જવા માટે પુલ હતો એ અહીંયા તો તૂટી ગયો છે. તો આ લોકોએ આ જુગાડ કર્યો છે. એ જુગાડના કારણે એ લોકો ઘણું ખાસું એવું અર્નિંગ કરી લે છે. આ લોકેશન બી એકદમ મસ્ત છે. નદીની પેલી પાર જવું હોય તો આના થ્રુ, કેબલ થ્રુ જવાનું છે. બરાબર, આ રીતે કેબલ ગોઠવેલા છે એનું આ છે, અને પેલી સાઈડ બી ગોઠવેલું છે આ રીતે. એમાં લોકો મસ્ત વાતાવરણ, લોકેશન ને વ્યૂ એકદમ પરફેક્ટ છે. સીસીથી નીકળી ગયા છે. આ જોવો તમે, બરફ ક્યાંક ક્યાંક જગ્યાએ છે, લીધો છે, સામે છે હજી. અને હવે અમે જઈ રહ્યા છીએ સોલાંગ વેલી. સોલાંગ વેલી શૂટ કરીને પછી સાંજે હોટલ પર જવાના છીએ. આ જો બાઈક એક નંબર ભાઈ નીકળે છે. બાજુમાં નદી છે, એક નંબર વ્યૂ આવે છે. જોવો તમે આ બરફ. તો સોલાંગ જઈને મળીએ. ફાઇનલી સોલાંગ વેલી પહોંચી ગયા છીએ. સોલાંગ વેલીમાં જો રોપ વે છે, આ એક નંબર ચાલુ છે. ઉપર માતાજીનું મંદિર છે, આ એનું લોકેશન છે. હું, રાકેશભાઈ, હિતેશભાઈ અને રાકેશભાઈ જો ફોનમાં મતવા માંડ્યા છે. હિતેશભાઈને ફૂલ માથું દુખે છે અત્યારે, ફાડી નાખે એવું. અને બેઠા છીએ અહીંયા, આરામ કરવો છે ઘડીક, બધાય ફ્રેશ થાય છે. હું કેવું રાકેશભાઈ તમારું?
સાચી વાત છે હો ભાઈ, અમે કપલની વાટે જતા સુધી આરામ થઈ જાય ને.
હા,
સોલાંગ વેલીમાં
મોજ કરી છે.
લોકેશન વ્યૂ છે.
હા, હું કેવું હિતેશભાઈ તમારું?
અત્યારે આઈ એમ સોરી, હું નથી બોલી શકું.
હા, તમને મને ખબર છે તમારે.
હું તમારી માફી માંગુ છું.
મને ખબર છે હિતેશભાઈ, તમને ફૂલ માથું ચડ્યું છે. નીચે ગયા હતા અટલ ટનલની, ત્યાં ઓક્સિજનની થોડીક કમી હતી, એના કારણે બધાને થોડુંક સફોકેશન ને થતું હતું, શ્વાસ ચડી ગયો હતો એના લીધે. હવે બધા જો અહીંયા બધો સામાન સજાવીને બેઠા છીએ અમે, બરાબર. ઓકે, તો હવે અમે બેઠા છીએ ને રિલેક્સ થઈ છીએ, થોડી વાર પછી મળીએ. ફાઇનલી શૂટ પૂરું થઈ ગયું છે અને હિતાભાઈની મોજ જોવો, બરાબર. અમે ફૂલ મોજ કરી અહીંયા સોલાંગ વેલીમાં. હવે હોટલે જઈને સૂઈ જવાનું છે, ફૂલ થાક લાગ્યો છે. જોઈ લ્યો, પેરાગ્લાઇડિંગ ચાલુ છે. હવે નીકળીએ છીએ અહીંથી. ઓકે, તો ફાઇનલી ગાઈઝ, અમે લોકો ખાઈ પીને ફ્રેશ થઈને હોટલે પહોંચી ગયા છીએ. આ અમારી હોટલ છે, બરોબર છે. પણ અમે લોકો નગર ચર્ચાએ નીકળ્યા છીએ. મેં કીધું આજે હવે થોડુંક શૂટ ઓછું થયું છે તો થાયકા નહોતા એટલા બધા. મેં કીધું નગર ચર્ચાએ નીકળી, એટલે નગર ચર્ચાએ નીકળ્યા. આ બૈરી હારે વાત કરે છે, બરાબર. નેટવર્ક આવ્યું છે પણ મારે કંઈ ફોન કરવાનો વારો નથી આવ્યો, પણ મોજ કરીએ છીએ.
અત્યારે અંધારું હશે એટલે કે દેખાય નહીં, નકર હવારમાં વહેલા ફોન કરી સફરજન તોડવા.
ગાઈઝ, નગર ચર્ચા તો મોંઘી પડે છે અમને. અહીંયા બધું અંધારું અંધારું જ છે, કઈ હેડ ખૂટતી નથી.
બધું સોલાવા મીણ્યું.
જો કઈ એટલું બધું ખાસ આવતું નથી, પણ મેં કીધું હવે આગળ હાલ્યા જઈએ, હું આવે ઈ.
નકરા તમરા બોલે છે ગાઈઝ, એમાં કઈ ખબર નથી પડતી કઈ બાજુ જવું.
યસ, અમે જઈએ છીએ.
સિંહ આવ્યો જો.
જો સિંહ આવ્યો જો, એ સિંહ ગયો છે અમારી બાજુમાંથી, ફૂલ ફેફડી પાટે છે.
જો સિંહ આવ્યો.
આ અંધારું.
મનાલીના સિંહ.
મનાલીના સિંહ છે એ બધા, બરોબર.
એક ગાડી હાલી આવે છે.
અહીંયાથી ગાડી હાલી આવે છે નાની, કયક કયક તણખલું તણખલું નીકળતું જાય. જો મનાલીનો સિંહ,
વાયા ભા છે.
સિંહ છે મનાલીનો, કાંઈ ન ઘટે.
એમ ઘરમાં દોડશે ને તો બાપ.
દોડતું ડોહાવ દેખાતું નથી આગળ.
કઈ દેખાતું ને, લાઈટ કરીને તારો બાપ ફોનમાં. હવે કઈ દેખાતું નથી, કર ને ફોનમાં લાઈટ હવે. હા બસ, હવે કઈક આ જો, હા સિંહ નું બચ્ચું છે જો આ
લાઈટરીઓ લાઈટરીઓ
લાઈટ પોળો પોળો કેમ આયલો તને તે બાપુ ને ઘોડીને જેમ એમ ઘરી ગયો લાગે હે. પોળો પોળો હાલે. જો સિંહ ભાઈ હશે હો, જો સિંહ ભાહે છે જો અહીંયા.
ક્યાં છે એલા હવે?
આ ઈડન વોક્સ આવે હવે. હવે હવે થાકી જ જાય ને.
થાકી જાવ હવે તો. કેટલું ઉપર ચડાય, એક વસ્તુ લેવા જવા હાટું.
મોજ કરવી હોય તો બધું બને.
આગળ આવીને બેહવું જો ભાઈ, થાકી ગયા, ત્યાં બેહવું પડશે.
ક્યાં ઘડીક બેસી જાઉં બીજું હું, બરાબર. મળીએ, મજા જ કરવાની છે. બધું કરવા આવ્યા છીએ, કામ કરવા આવ્યા ને મજા કરવા આવ્યા.
લાઈટ કરી દો.
અત્યારે પાછું શૂટ કરવાનું છે,
અત્યારે હજી ફાયર કેમ્પ બાકી છે, પણ મેં કીધું પહેલાં રખડી આવી થોડું, પછી નાઇટમાં થોડુંક એન્ડમાં ફાયર કેમ્પ લઈએ,
ફાયર કેમ્પનું શૂટ કરવાનું છે અને પછી ડિસ્કો કરી દઈએ.
પછી ડિસ્કો કરવાનો છે.
ના ઓટો જો, ઓટો એક નંબર હો.
એ અહીં કઈ દેખાતું લાઈટ કરીને ડોફા. સારું હાલો મળીએ. ફાઇનલી ગઈ અમે નગર ચર્ચાથી નીકળી ગયા પાછા રિટર્ન. હવે કઈ મળ્યું નહીં ને. આ ભુવા માતાજી આવ્યા છે, જો રસ્તામાં નાટક કરે છે જો. નગર ચર્ચામાં કઈ હતું નહીં એટલે કઈ વિડીયો ઉતાર્યો નથી અમે, કારણ કે એટલું બધું હતું નહીં કઈ ખાસ.
એમ પાછા પાછા જાવ, એ પાછા પાછા જાવ.
ટીટડા આવે છે.
ખમા ખમા. એટલે મોજ કરી છે. હવે વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. હોટલે જઈને સીધું સૂઈ જવું છે, કારણ કે થોડું ઘણું શૂટ કરશું ને ડાયરેક્ટ સૂઈ જવાનું છે.
વસ્તુ મળી નહીં કાંઈ.
વસ્તુ કઈ મળી નહીં. જોવાનું ડીજે ચડાવ્યું છે, ડાન્સ કરીએ તો કઈ તો વાત અલગ છે.
ડીજે હોય.
પછી
હું લઈ આવી પાટલા ઇન્ડિયન નો ને ભારત નો.
તાપણું કરો બા બાટલાથી, બરાબર. એટલે વ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ને કાલ કન્ટિન્યુ કરીએ પાછું. Good night.